તો આપણી છે ને આ પાડી, એને હડકાઈ કૂતરું કરડી ગયું છે ને ઝેર ચડી ગયેલ છે હરખેથી એની, એ બચી માન શકશે. તો ફાઇનલી આપણે છે ને ભેહું લઈ અને આ હાઈવો રોડ પકડી લીધો છે. અત્યારે સામેની બાજુ રોડ છે હાઈવો અને એની ઓલી બાજુ નિયારા કંપની છે. અને અત્યારે તો અહીંયા સ્ટોક કરી છે ઘડીક, કેમ કે અહીંયા જ્યાં બધા ભેગા છે ને મોઢું ભરી લે બે ચાર, પછી એને આગળ હાંકશું. અત્યારે બધા અહીંયા ચરે છે અને આપણે તો આ રસ્તે જવાનું છે થોડાક સુધી જ. આ બાજુ છે રામાપીરનું મંદિર, નીલકંઠ નેજાધારી મંદિર છે અહીંયા. અને આપણે આ બાજુ તે હું રખડવા દઉં ઘડીક, પછી ચક્કર મારી લે ને. એટલે અહીંયા હે ને આટલામાં જ રખડીને ધરાઈ રહે એવું છે ડૂચો, પણ ખાહે નહીં, કેમ કે બકરો બેસતા હતા ને અહીંયા તો ગંધ મારે છે ખડ. આ બાજુ જવાની મનાઈ છે, મનાય તો નથી પણ બાવડા વધારે છે ને આપણે નથી જવા દેવી. આપણે રોડ કાંઠે જ ખાલી ચારવી છે. આ બાજુ મીઠું ગામનું હન ખાડું આવે. આજે હે ને વહેલી પહોંચાડી આપણે અહીંયા, નવ વાગે ને તો અહીંયા પહોંચી ગયા હતા. કેમ કે બીક આપણે એ હતી કે અહીંયા ટ્રેન નીકળે છે ને, નવ વાગ્યાનો ટાઈમ હોય ને ટ્રેનનો, કંઈ નક્કી ન હોય, વહેલે મોડું થાય તો પછી બેહું જાકાય નહીં દસ પંદર મિનિટ. એટલે વહેલી હાંકી લીધી ને ગાઈ આવા જ દીધી પછી. અત્યારે અહીંયા ચડશે ને પછી રોડવાળો કાંઠો પકડી લે, પછી આગળ થોડીક જઈ અહીંયા બધી ભેગી કરીને રોડ ટપાડી દઉં ઓલી બાજુ. અત્યારે બધી શું છે આરામથી ચરે. આમાં ખડ પડ્યું ભરી પણ કેમ કે ખાય નહીં, બકરાને ગંધ મારતું હોય ને. ને અહીંયા શું છે ખાડ હતી એટલે ખાડમાં બકરા બેહાડતા, બકરા બેહાડતા જો એમાં બિયારો થઈ પડ્યો એટલે ડૂચો થઈ પડ્યો, ઘટે નહીં એવો. બધું આરામથી ચરે. આ કોઠીંબાના વિલા છે બધા. પાડા એકને ભાઈવા, બાકી તો એકે ભાઈવાની ભાઈ ભાગદોડ કરે. હાલ રાજને જો લઈ જ નથી આવ્યા, ધાવી જાય છે, છૂટીને ધાવી જાય તોડાવીને. પછી એ ચાલુ થાય એટલે ગંધાય બહુ છેરો. ચરવાનું મૂકી દીધું, ધાવાનું જ જોઈ, બીજું કાંઈ નહીં એને. અહીંયા બધું હું બાઉન્ડ્રી મારેલ છે એટલે વાંધો નથી કાંટાની, એટલે જોવા પણ નમળે એ સરખી જવાને. એક જ ધ્યાન સીધી રાખવાની ભેહું ઉપર. તો અત્યારે જો આપણી ભેહું બધી રોડ ઉપર ચરે. હવે આને રોડ ટપાડવાનો છે. બે ચાર તો નીકળી ગયા ઓલી બાજુ, તો બધાને ભેગા કરીને પછી ટપાડી દી. ભાગ દોડ બહુ કરે છે. તો અત્યારે છે ને આપણી એક બે ને ત્રણ ને ચાર ભેહું ને પહેલાં ટપી આવી. આપણે ઓલીને આપણી આવવાનું બહુ હતું, ભાગદોડ કરતી હતી.
હવે તો બધી આવી ગઈ. હવે હે ને ઝાડવા ભાંગશે, દોડશે, રોડ માંથી નહીં ચડે હવે, કે હવે ધીરી પડી ગયા. હવે ઊભો પટો ચરવાનો છે એટલે વાંધો નથી, ક્યાં આડું રહેવાનું ના હોય, રોડ ઉપર જ હોય વધારે.
વાદળના જોર જાજા વરહોને મેઘ રાજા, વાદળના જોર જાજા વરહો.
તો અત્યારે આપણે છે ને ભેહું ચારી છે કપની ધારા, અને ઉપર છે કેમેરા, અને આ બાજુ છે ખૂટિયા રેડિયર, જે ગાયોને દેખીને રાડું દે છે. હવે તો વચમાં જો આ ઝાડવા આવ્યા, આ એક બોર્ડ મારે છે ને એ ખોટું છે, બધી જગ્યાએ એમ છે. ટોટલે ટોટલ ઝાડવે અહીંયા બોર્ડ મારેલો છે. વૃદ્ધાશ્રમનું પહેલાં લખે છે, પ્રમોશન કરે છે, શું કરે છે ને એ ખબર નથી પડતી કાંઈ. તો આપણે છે ને બધી ભેહું પાછી વાર લીધી છે, અને બધી છૂટો છૂટો આવે છે હવે ઘરે જવા, કેમ કે પાણી તરસી થઈ ગઈ છે. અને આપણે ગાયોનો કેમ છે જો રાજ રોડ વચ્ચે જ હાલે, મંગુને આપણે ગોરી વાછડીને આકલ પાડે એટલે બધી આવે છે પાછું. ને આપણી બોચી કેવી છે. તો બધી ભેહું આપણી જો આવી ગઈ પાણીમાં, અને અત્યારે પાણીમાં બેઠી છે. જલસા છે ને જોઈ લ્યો, આવ નદી ભરાઈ ગઈ ને એટલે વધારે મજા આવી ગઈ એને. તો અત્યારે છે ને આપણે ભેહું બધી નાખી લીધી છે. જો કે પ્લેનનો અવાજ આવે છે ને, બાકી જો ભેહું ગાયો બધી પાણીમાં, નદીમાં છે ને આપણે પૂર નથી આવી, બાકી પાણી એમને ભરાઈ ગયું છે ખાલી વરસાદનું ચારે બાજુ ભેગું થઈને. હવે છે ને એટલે ખાણમાં પાણી ચાલુ થાય ભરાવાનું, એટલે ખાણ ભરાશે. આનાથી ડબલ પાણી ત્રણ ગણું આવશે ને, એટલું નદી ભરી છે એટલી, ત્યારે ખાણ ભરાશે. તો અત્યારે છે ને બધી ભેહું હવે કાઢવાની છે. આજે ને ધરાઈ ગયા વહેલા, કેમ કે એ બાજુ ડૂચો ભારી પડ્યો હતો ને, કલાકમાં તો ભેહું ચીંગા થઈ ગઈ બધી, પાણી આટલું ભાગી આવી. અગિયાર વાગ્યાને પડી છે તે પોણા બાર, પોણા બાર શું પોણો એક થઈ ગયો છે. દસ મિનિટની વાર રહી છે એકમાં, દોઢ કલાક થઈ પાણીમાં જ છે, નીકળવું નથી. હાલે હવે ગાડીએ ગાયો તો અહીંયા ઊભી રહી ગઈ છે, વાછડી ગાયબ થઈ ગઈ લાગે છે. રતન કૃષ્ણા એ લગભગ છે ને ઘરે નીકળી ગયા છે. ગાયો આમ બાજુ માથે ચડી આવી હતી ને ત્યારે લગભગ એવું લાગે છે ઘરે નીકળી ગયો હોય. આપણી વિયાણીથી ભેંસને લઈ લીધી ભેગી ખડેલીને.
બધા જો પાણીમાં નીકળવા મન નથી એકેનો. હાલો હા બોચી, હાલો હાલો. બધી પણ આટલા જ ખાડામાં બેસી ગયો. ખાડો એવડો મોટો નથી, ખાડો અહીંયા એટલો જ છે, ખાલી વળાક વારે એટલો. બધા બેસી ગયા. તો આપણે છે ને કાલે એક બચ્ચા બેને બચાવ્યા હતા કાલ સાંજે, તો અત્યારે બે તો બચી ગયા ને ત્રીજો અત્યારે હડફેટે આવી ગયો. એક અહીંયા ને એક આ બે બચી ગયા છે. આ ઉપરથી હમણાં પડી ગયેલ હતું અને બેહું બધી નીકળી ગઈ તો પગમાં આવી ગયો. ઓમ શાંતિ લખી નાખજો ભાઈ, આમાં તમને પૈસા નહીં પડે. બેને આપણે કાલ બચાવી લીધો તો આપણે આ પગ દેતા દેતા રહી ગયા, કેમ કે આપણે ખબર હતી નહીં. આપણે અહીંયા બેહું રોંઢે ચાર વાગે જતા હતા ને આ બાજુ, ત્યારે અહીંયા વચમાં પડ્યા હતા. કેમ કે માળો છે ને વચમાં તૂટી ગયો છે, એટલે લટકે છે અત્યારે માળો. તો મોત લખ્યું ગમે ત્યાંથી આવી જાય. બાકી બેહું બધી જો આપણે હાકી નથી ઘરે. હવે આ કાંઠામાં ચડાતો નથી, કાંઠામાં ચડાવે ભેગા શું છે કે ઊભો પટ્ટો પકડી લે ને પછી નીકળતા નથી, જડતા નથી ઘડીકમાં, ઘરે આવે નહીં પછી ઘડીક. હવે બધીને હવે લાકડી વાળી ચાલુ કરીશ ને ત્યારે ઘરે હાલશે. તો ભાઈ આપણી છે ને પાડી ખલાસ થઈ ગઈ છે. એને હડકાવી કૂતરું કરડી ગયું હતું અને ઝેર પણ ચડી ગયો છે રગો રગ એનો. હડકાવા ચમકી ઉપડી ગઈ હતી એટલે હવે મરી ગઈ છે. તો આપણે છે ને ગાયું બેહું બધીને લઈ લીધી છે, બે કારખાના વચ્ચે ઘેરો બધો આવે છે. આને બધીને પાણી પીવું છે ને અહીંયા આવીને પીવે, ઘરે હું દાખલો પડે બધીને. અત્યારે બધી નાખી લીધી ને ખૂટીઓ પણ ચડી આવ્યો. આપણે કંઈ ગાયું કેમ વધી ગઈ ત્યાં ખબર પડી ખૂટીઓ છે. તો આપણે જો બધી ભેહું ભંગમાં મૂકવાની છે. ખડ પડ્યું જોરદાર. ઓલી બાજુ ખારક નારિયેળ બગીચો એટલે એ બાજુ ક્યાંય જાય એમ છે ને, બંધ છે બધે. ને કવિ આપણી રાડું દે છે ઘરે જવા હાટું. ખૂટિયાને તો વટાડી દીધો. બાકી જો આ ગાય આપણી ખૂટિયા ફરી ગઈ છે, આ નથી બીજો છે. અને લગભગ આ પણ થઈ ગઈ છે, કેમ કે વીસ દિવસ થઈ ગયા એટલે આવી નથી. જો એક બે દિવસમાં આવી જાય તો વાંધો નહીં, નકર તો ફાઇનલ થઈ ગયું, રહી ગઈ છે. ફરી એટલે ખૂટે ફરી ગઈ, રહી ગઈ. આની ખાસ કરીને ધ્યાન રાખવાની છે, કેમ કે આ હવે તૈયારી છે આવવાની. હાલા આમાં જો અડધી કલાક દે ને અડધી કલાકમાં એક વીઘો એક જ છે, એમાં બાવડા અડધા ઊભા છે, એટલે બધું સાફ કરી દે. થોડાક ટાઈમ પહેલાં આપણે એક ગાય મરી ગઈ હતી, એ આપણે અહીંયા રેસ્ક્યુ કર્યું હતું. એનું ઉંમરવાળી ગાય હતી ને આપણા ઘરે વધારે આવતી, રેઢિયાર કોઈક મૂકી દીધી હતી ને વિયામાંથી હતી, તો ડૉક્ટર બોલાવીને આપણે અહીંયા વાછડાને કાઢ્યો હતો ને પછી બે દી ગાય જીવતી રહીને પછી મરી ગઈ. એ આ એ આપણે અહીંયા જ હતી, બેસી ગઈ હતી રાતે. એટલે ઉંમર થઈ ગઈ હતી ને ગાય કોકે નાખ્યું અહીંયા ઉતારી ગયા હતા રાતોરાત. બધી આ બાજુ ચરવા આવી ગઈ છે ફુલઝર નદી બાજુ. આજે આ બાજુ લઈએ એવા. તો અત્યારે જો બધી ભેહું ચરે છે ને ખૂટિયા પણ પહોંચી આવ્યા છે બાંગરા. હા ભાઈ ગાભણ છે, અહીંયા ક્યાં તું હાલી નીકળો, હટ હટ. આ બધા સર્વિસવાળા જ છે, બાકી બધી જો આરામથી ચરે અત્યારે. તો અત્યારે છે ને આપણે ભેહુંને વહેલી જ હાંકી લીધી છે થોડીક, કેમ કે સાડા સાત થઈ ગયા એટલે જવા દીધી ઘરે. આ ઘરે ચરશે, બધાને હાંકી લીધા છે, પટો પકડી દીધો. રોડ માથે હાલે નહીં સીધા કે. તો હવે બધીને પટો પકડાવ્યો આપણે, એટલે હવે શું છે સૂટ થઈ જાય કાંઈ કા બધી. આમાં હું બે ચાર તો હરાડા ભૂખા રહી ગયા ને એટલે પૂરું પછીનું. હા જો હવે કંઈક તાજી થઈ એવું લાગી ગયું, હા વાટકાને ભારા થઈ જાય. તો કે વખાણ ના કરતા, કેમ કે વખાણ કરવા ભેગા આપણી વસ્તુ ઉલટી જ જાય છે.